અમદાવાદના નગરદેવી ભદ્રકાળી મંદિર આસપાસ નોનવેજની વધતી દુકાનો બંધ કરાવવા મંદિર ટ્રસ્ટ તરફથી શહેરના પ્રથમ નાગરિક એવા મેયર પ્રતિભા જૈન અને મહાનગરપાલિકા કમિશનરને રજૂઆત કરી છે. ભદ્ર પરિસરની આસપાસ લાયસન્સવાળી અને લાયસન્સ વગરની દુકાનો અને લારીઓમાં નોનવેજનું વેચાણ બંધ કરાવવા માટે ભદ્રકાળી મંદિર ટ્રસ્ટ તરફથી પત્ર લખી રજૂઆત કરાઈ. મંદિર ટ્રસ્ટ તરફથી લખાયેલા પત્રમાં ઉલ્લેખ કરાયો કે ભદ્ર મંદિર પરિસરની આસપાસ અનેક નોનવેજનું વેચાણ કરતી દુકાનો અને લારીઓ ખૂબ જ વધી ગઈ છે, જેથી દર્શનાર્થે આવતા ભક્તોને તકલીફ પડતા પ્રિન્સિપાલ કોર્પોરેશનમાં આ બાબતે પત્ર લખી રજૂઆત કરવામાં આવી. આટલું જ નહીં, મંદિરે આવતા દર્શનાર્થીઓની લાગણી પણ દુભાતી હોવાનો ઉલ્લેખ કરાયો. નોનવેજના વેચાણના કારણે મંદિરની પવિત્રતા પણ ન જળવાતી હોવાની રજૂઆત કરાઈ.
ની આસપાસ પહેલાં નોનવેજની દુકાનો નહોતી. છેલ્લા 2-3 વર્ષ પછી, કોરોના કાળ પછી કેટલીક દુકાનો અહીંયા વધી ગઈ છે. તો અમે દર્શનાર્થીઓને જ કીધું કે તમે લોકો પત્ર લખી શકો છો, અમે એમાં સપોર્ટ કરીશું. તો એ લોકોએ પત્ર લખીને અમને આપેલું અને પછી અમે એમના વતી અને આ મંદિર વતી અમે લોકોએ એક પત્ર મ્યુનિસિપલ કોર્પોરેશને લખ્યું કે કેટલા વખતથી આપણી આ સનાતનની પરંપરા છે, સનાતનની પરંપરાની અંદર તામસી એટલે નોનવેજ ભોજન લેવું એ યોગ્ય નથી અને લેવા માટે કહેવામાં પણ નથી આવતું. માટે આજુબાજુ જો નોનવેજ વિસ્તારની આજુબાજુના વિસ્તારમાં નોનવેજની દુકાનો વધે, ધીરે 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 એમાં વધારો થાય અને લોકોને એના કારણે જે પ્રોબ્લેમ્સ ઊભા થાય છે, જે નુકસાન થાય છે એ યોગ્ય ના કહેવાય. માટે લોકો અહીંયા દર્શન કરવા માટે પણ ઓછા થઈ જશે. આજે માતાજીનો નગરદેવી છે, ત્યાં જ્યારે દર્શન કરવા માટે લોકો આવે છે તો આવી દુકાનો આજુબાજુ હોવી જ ના જોઈએ. તેના માટે આ પત્ર લખવામાં આવેલ છે. પ્રતિસાદની અંદર એવું છે કે છાપામાં આ 1-2 દિવસમાં જ બધે જોવામાં મળી રહ્યું છે અને આની અસર અત્યારે તો કંઈ દેખાતી નથી મને.